ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો આપ સૌનું ફરી એકવાર અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં સ્વાગત છે તો મિત્રો આજે આપણે સાંભળવાના છીએ ભગવદ્ ગીતાજીનો આ પવિત્ર અધ્યાય આઠ અક્ષર બ્રહ્મયોગ આ અધ્યાય એવી જ અગમ્ય વાતો ઉકેલી આપે છે જે આપનું જીવન પણ બદલી શકે છે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જન્મ મૃત્યુના રહસ્યો અંત સમયની સ્મૃતિનું મહત્વ અને બ્રહ્મ પ્રાપ્તિના માર્ગ વિશે સમજાવે છે તો મિત્રો આ અધ્યાયને તમે ધ્યાનપૂર્વક સાંભળજો જો તમે આના આગળના અધ્યાય એટલે કે એકથી લઈને અધ્યાય સાત સુધી ન સાંભળ્યા હોય તો તેના વિડીયો અમારી ચેનલ પર અપલોડ છે તો એ અધ્યાય પણ તમે જરૂર સાંભળજો અને તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તેમની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરી લેજો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો મિત્રો માણસે જીવનભર જે સાધના અને ભક્તિ કરી હોય તે બધું ઉપયોગી ક્યારે થાય છે જ્યારે મૃત્યુ સમયે પણ તેને પરમાત્મા યાદ આવે કારણ કે જીવનનું અંતિમ ક્ષણ સૌથી મહત્વપૂર્ણ હોય છે અધ્યાય એવા અનેક શબ્દો અને વિભાવનાઓની સંક્ષિપ્તમાં સ્પષ્ટ કરે છે જે અંગે ઉપનિષદોમાં વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે તેમાં એ પણ વર્ણન કરવામાં આવ્યું છે કે મૃત્યુ પશ્ચાત આત્માનો બીજો જન્મનો નિર્ણય કયા આધારે થાય છે જો દેહ ત્યાગ સમયે આપણે ભગવાનનું સ્મરણ કરી શકીએ તો નિશ્ચિત રૂપે ભગવાનની પ્રાપ્તિ થશે તેથી આપણે આપણા દૈનિક કાર્યોની સાથે સાથે પ્રત્યેક ક્ષણે ભગવાનનું ચિંતન અને સ્મરણની સાધના કરવી આવશ્યક છે આપણે તેમની વિશેષતાઓ લક્ષણો અને ગુણોનું ચિંતન કરીને તેમનું સ્મરણ કરી શકીએ છીએ તેમના નામના કીર્તન દ્વારા દ્રઢતા સાથે તેમનું યોગ્ય જ્ઞાન ધરવું પણ અતિ આવશ્યક છે જ્યારે અનન્ય ભક્તિ દ્વારા આપણે મનને તેમનામાં પૂર્ણપણે તલ્લીન કરી દઈએ છીએ ત્યારે આપણે આ માયક પરિણામોથી પરે આધ્યાત્મિક ક્ષેત્રમાં ગતિ કરીએ છીએ પશ્ચાત આ અધ્યાય ભૌતિક ક્ષેત્રમાં વિદ્યમાન વિવિધ લોકો અંગે ચર્ચા કરે છે એમાં દર્શાવવામાં આવ્યું છે કે કેવી રીતે આ સૃષ્ટિના ચક્રમાં આ સર્વલોક અને તેમાં નિવાસ કરતા પ્રાણીઓના સમુદાય પ્રગટ થાય છે અને પુનઃ પ્રલયના સમયે વિલીન થઈ જાય છે પરંતુ

તેઓ જન્મ રોગ વૃદ્ધાવસ્થા અને મૃત્યુના અનંત ચક્રમાં દેહાંતરણ દ્વારા ફર્યા કરે છે અર્જુને કહ્યું કે હે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બ્રહ્મ એટલે શું અધ્યાત્મ એટલે શું અને કર્મ એટલે શું અધિભૂત શેને કહેવાય છે અને અધિદેવ કોને કહેવાય છે શરીરમાં અધિયજ્ઞ કોણ છે અને એ કેવી રીતે અધિયજ્ઞ કહેવાય છે હે કૃષ્ણ દ્રઢ મનથી ભક્તિ કરનારા લોકો

તેને અધિભૂત કહેવામાં આવે છે ભગવાનનું વૈશ્વિક સ્વરૂપ કે જે આ સૃષ્ટિમાં સ્વર્ગીય દેવતાઓ પર શાસન કરે છે તેને અધિદેવ કહેવામાં આવે છે પ્રત્યેક પ્રાણીના હૃદયમાં સ્થિત મને અધિયજ્ઞ અથવા તો સર્વ યજ્ઞોના સ્વામી કહેવામાં આવે છે તેઓ જે મૃત્યુને ક્ષણે મારું સ્મરણ કરીને શરીરનો ત્યાગ કરે છે તેઓ મારી પાસે આવે છે તેમાં નિશ્ચિતપણે કોઈ સંદેહ નથી હે કુંતીપુત્ર અર્જુન મૃત્યુ સમયે શરીરનો ત્યાગ કરતી વખતે વ્યક્તિ જે ભાવનું સ્મરણ કરે છે તે તેને પામે છે કારણ કે તે સદૈવ એ પ્રકારના ચિંતનમાં જ પરાયણ રહે છે તેથી સદૈવ મારું સ્મરણ કર અને તારા યુદ્ધ કરવાના કર્તવ્યનું પાલન કર મન અને બુદ્ધિ મને સમર્પિત કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ તેમાં કોઈ સંદેહ નથી હે પાર્થ અભ્યાસ દ્વારા જ્યારે તું મનને વિચલિત થયા વિના નિરંતર મારા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના સ્મરણમાં સદૈવ મગ્ન રહીશ ત્યારે તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ ભગવાન સર્વજ્ઞ આદિ પુરુષ નિયતા સૂક્ષ્માથી સૂક્ષ્મ સર્વના પાલક અને અચિંત્ય દિવ્ય સ્વરૂપના સ્વામી છે તેઓ સૂર્યથી પણ અધિક દેદીપ્યમાન અને અજ્ઞાનતાના અંધકારથી પરે છે જે મૃત્યુ સમયે યોગની સાધના દ્વારા અવિચલિત મનથી બંને ભ્રમરોની મધ્યમાં પ્રાણને સ્થિત કરીને પૂર્ણ ભક્તિ દ્વારા દ્રઢતાથી પરમ પુરુષોત્તમ દિવ્ય ભગવાનનું સ્મરણ કરે છે તે નિશ્ચિતપણે તેમને પ્રાપ્ત કરે છે વેદોના જ્ઞાતાઓ તેમનું વર્ણન અવિનાશી રૂપે કરે છે મહાન ઋષિ તેમનામાં પ્રવેશ કરવા બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે અને સાંસારિક સુખોનો પરિત્યાગ કરી દે છે હું હવે તને એ સિદ્ધિ માટેના માર્ગનું સંક્ષેપમાં વર્ણન કરીશ સર્વ દ્વારોને સંયમમાં રાખીને મનને હૃદયના ક્ષેત્રમાં સ્થિર કરીને તેમજ પ્રાણવાયુને મસ્તિષ્ક સુધી ખેંચીને વ્યક્તિએ દ્રઢ યોગિક ધ્યાનમાં સ્થાપિત થવું જોઈએ જે મારું પરમ પુરુષોત્તમનું સ્મરણ કરતા કરતા દેહનો ત્યાગ કરે છે અને ઓમનું રટન કરે છે તે પરમ લક્ષ્યની પ્રાપ્તિ કરે છે હે પાર્થ જે યોગીઓ અનન્ય ભક્તિ સાથે નિત્ય મારું સ્મરણ કરે છે હું તેમને સહજ રીતે સુલભ છું કારણ કે તેઓ નિરંતર મારી ભક્તિમાં લીન રહે છે મને પ્રાપ્ત કર્યા પછાત મહાત્માઓને આ દુઃખમય અને અકલ્પનિક સંસારમાં પુનઃજન્મ લેવો પડતો નથી કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે હે અર્જુન બ્રહ્માના સર્વોચ્ચ લોકથી માંડીને આ માય સૃષ્ટિના સર્વ લોકમાં તું પુનર્જન્મને પામીશ પરંતુ મારા ધામની પ્રાપ્તિ કરીને હે કુંતે કદાપી પુનર્જન્મ થતો નથી બ્રહ્માનો એક દિવસ ચાર યુગોના સહસ્ત્ર ચક્ર સુધી ચાલે છે અને તેમની રાત્રિની અવધિ પણ તેટલા જ સમયગાળાની હોય છે જે વિદ્વાન આ જાણે છે તે દિવસ અને રાત્રિની વાસ્તવિકતાને સમજે છે દિવસના સર્વ જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને તેમની રાત્રિ સમયે સર્વ દેહદારી જીવો પુનઃ તેમના અવ્યક્ત સ્ત્રોતમાં લીન થઈ જાય છે બ્રહ્માના દિવસના આગમનથી અસંખ્ય જીવો વારંવાર જન્મ લે છે અને બ્રાહ્મણીય રાત્રિના આગમનથી આગામી બ્રાહ્મણીય દિવસના આગમન સાથે સ્વતઃ પ્રગટ થવા માટે પુનઃ વિલન થઈ જાય છે આ વ્યક્ત તથા અવ્યક્ત સર્જનથી પર હજી અન્ય અવ્યક્ત શાશ્વત પરિણામ છે જ્યારે અન્ય સર્વનો વિનાશ થઈ જાય છે ત્યારે પણ તે ક્ષેત્રનો વિનાશ થતો નથી તે પ્રગટ પરિણામ એ પરમ ગતવ્ય છે અને ત્યાં પહોંચીને કોઈ કદાપી આ નશ્વર સંસારમાં પાછું ફરતું નથી તે મારું પરમ ધામને પામે છે પરમ દિવ્ય પરમાત્મા જે કઈ વિદ્યમાન છે તે સર્વમાં શ્રેષ્ઠ છે યદાપી તેઓ સર્વવ્યાપક છે તેમજ સર્વ જીવો તેમનામાં સ્થિત છે તથાપી તેમને કેવળ ભક્તિ દ્વારા જાણી શકાય છે એ ભરત શ્રેષ્ઠ હવે હું તને આ જગતમાંથી વિદાય થવાના વિભિન્ન માર્ગોનું વર્ણન કરીશ જેમાંનો એક મુક્તિ તરફ લઈ જાય છે અને અન્ય પુનર્જન્મ તરફ લઈ જાય છે જેઓ પરમ બ્રહ્મને જાણે છે અને જે સૂર્યના ઉત્તરાયણના છ માસ દરમિયાન શુક્લ પક્ષમાં અને દિવસના અજવાળામાં આ જગતમાંથી વિદાય લે છે તેઓ પરમ ધામ પામે છે વૈદિક કર્મકાંડોનું પાલન કરનારા જે સાધકો સૂર્યના દક્ષિણાયનના છ માસ દરમિયાન કૃષ્ણ પક્ષમાં ધુમ્મસમાં રાત્રિ સમયે વિદાય લે છે તેઓ સ્વર્ગલોક પામે છે સ્વર્ગીય સુખો ભોગવીને તેઓ પુનઃ પૃથ્વી ઉપર પાછા ફરે છે આ બંને પ્રકાશ અને અંધકારના માર્ગો છે વિશ્વમાં સદા વિદ્યમાન છે

દાન દેવાના પુણ્ય ફળથી અને ઘણું અધિક ફળ પ્રાપ્ત કરે છે આવા પરમ પરમધામ પામે છે તો મિત્રો આપણો અધ્યાય આઠ અહીંયા પૂરો થાય છે તમને આ અધ્યાય કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે આના આગળના અધ્યાય ન સાંભળ્યા હોય તો તેનો વિડીયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ છે તો તે તમે જરૂર સાંભળજો અધ્યાય પવિત્ર દિવસોમાં જેમ કે એકાદશીના દિવસે આ અધ્યાયનું શ્રવણ કરવું જોઈએ એકાદશી એ આત્મશુદ્ધિનો દિવસ છે આ દિવસે ઉપવાસ અને ભક્તિથી મન પવિત્ર થતું હોય છે આમ ભગવદ્ ગીતાના અધ્યાયોનું શ્રવણ કે પઠન કરવાથી ભગવાનનું સ્મરણ મજબૂત થાય છે અને જો તમે દરરોજ આ અધ્યાયનું શ્રવણ કરો છો તો તમારું જીવન સુખમય બની જાય છે જે મનુષ્ય આ અધ્યાયનો સાર સમજે છે તે જીવનમાં ક્યારેય દુઃખી રહેતો નથી અને અંતે તે શ્રી કૃષ્ણના પરમધામને પ્રાપ્ત કરે છે તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી લેજો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો અને મળીએ ફરી એકવાર નવા અધ્યાય સાથે ત્યાર સુધી ધન્યવાદ